ભાજપ અગ્રણીએ કરેલા બદનક્ષીનો કેસમાં મોટી કાર્યવાહી કરાઈ છે. ત્રણ નેતાઓ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરાયું છે. કોંગ્રેસના સુખરામ રાઠવા, શૈલેષ પરમાર, સીજે ચાવડા અને અંગત મદદનીશ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. ભાજપના અગ્રણી નીતિન ભારદ્વાજે Rajkot ની કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ દાખલ કરી હતી. બદનક્ષી કેસમાં કોર્ટે તમામ આરોપી વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કરી કોર્ટમાં હાજર થવાનો હુકમ કર્યો. હુકમ બાદ ઘણી મુદતો વીતી જતા જ આરોપી કોર્ટમાં હાજર થયા ન હતા. તેથી ફરિયાદીએ આરોપી વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કરવાની અરજી કરી હતી. મહત્વનું છે કે પૂર્વ સીએમ વિજય રૂપાણી અને ભાજપના અગ્રણી નીતિન ભારદ્વાજે Rajkot ના કુવાડવા રોડ પર આવેલા સહારા ઇન્ડિયા કંપનીની જમીનમાં ઝોન ફેર કરી રૂપિયા 500 કરોડનું કૌભાંડ કરવાનો આક્ષેપ થયો.
Rajkot ની એક જમીન પ્રકરણના અનુસંધાને કોંગ્રેસના વિપક્ષના નેતા અને ધારાસભ્યએ અમારા ઉપર આક્ષેપ કરેલો અને એના અનુસંધાને અમે બદનક્ષીનો દાવો કરેલો. એ માન્ય કોર્ટના જજ સાહેબમાં ચાલતો હતો, પરંતુ જેમણે આક્ષેપ કરેલા, જેમણે કીધું હતું એ લોકો હાજર નહોતા રહેતા. એના કારણે એક વખત એમને સમન્સ આપવામાં પણ આવ્યા હતા, પરંતુ હાજર ન રહેવાના કારણે મેં મારા વકીલ મારફત અંશભાઈ ભારદ્વાજ અને ધીરુભાઈ પીપળિયા દ્વારા કોર્ટના જજશ્રીને વિનંતી કરતા તેઓએ વોરંટ ઇસ્યુ કર્યા છે અને આવનારા દિવસોમાં જે કંઈ તારીખ છે એમાં એ લોકોએ હાજર રહેવું પડશે અને કોર્ટની અંદર જજ સાહેબને જે કંઈ એમને કહેવાનું એ કહેવું પડશે.
એમાં ગાંધીનગર કોર્ટમાં સમાધાન થઈ ગયેલું છે અને એ કેસ પૂર્ણ થઈ ગયેલો છે. Rajkot કોર્ટની અંદર એ કેસ પેન્ડિંગ છે. સ્વાભાવિક છે કે બે મુદતમાં અમે લોકો હાજર રહ્યા ન હતા, માટે કોર્ટે ધરપકડ વોરંટ કાઢ્યું હશે.